બહુ ગળું બળે છે સાહેબ, માથું બહુ દુખે છે, અવાજ બેસી ગયો હાવ.
તો હમણાં સોનલ બાટલો ચડાવીને એટલે હાજી થઈ જાય હો. હાલો, બાટલો ચાલુ થઈ ગયો છે, પૂરો થાય ત્યાં બોલાવજો. હા સાહેબ. હવે તો બહુ તાવ નથી સોનલ, હમણાં તને ઉતરી જાય, બાટલો ચડાવ્યો ને એટલે.
પણ મારું મોઢું જો કેવું થઈ ગયું લાલ લાલ.
એ તો હમણાં બાટલો ચડી જાય ને એટલે હરખું થઈ જાય, ઘડીક વાર સુઈ જા.
હા, થોડીક વાર સૂઈ જાઉં.
તારે કંઈ ખાવું છે તો લેતો આવું.
મારા મમ્મીને ફોન કરો ને તો આવે અહીંયા.
હા હાલ કરો. એને ફોન કરો એટલે જાણે મગજ મારીને ફોન કરવો એવું લાગે હો. હાલ સોનલ કહે તો કરવો તો પડીએ.
શું બોયલા?
હું ક્યાં કંઈ બોલ્યો?
કરો ને ફોન.
એ હાલો હાલો, જય શ્રી કૃષ્ણ. તમે રાત જય શ્રી કૃષ્ણ. એ છે ને સોનલને મજા નથી નથી, અમે દવાખાને બાટલો ચડાવવા આવ્યા. અરે માં, શું થઈ ગયું વળી? કામ કરતી હોય બિસાડી પાણીમાં નટાણે વરસાદની. એ ના ના, એને છે ને ઓચિંતાનો રાતે તાવ આવી ગયો ને અત્યારે શરદી ઉધરસ થઈ ગયા. હાથી અમે હોસ્પિટલે હે હતી, તમે આવો. ઓહો, ધ્યાન રખાય ને એને. શું કરે છે ઈ? ઈ આ રહી જો, હુતી બાટલો ચડે છે. અરે મારી હમણાં જ હું આવું હો, એને કહેજો કે હમણાં આવે તારી મમ્મી. એ હા ભલે, જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ. હમણાં આવે છે તાર મમ્મી હો.
હા.
સુઈ જા ઘડીક વાર. હું તો કેની કર જાઉં, એવો થાકી ગયો. માંદી વા બાબા બાપુજીનો ફોન આવે, શું કરવું કઈ ખબર નથી પડતી. હે ભગવાન, એ ભગવાન, હવે તો હું હાવ થાકી ગયો. હવે આવશે પાછી મગજ મારી અને પાછું માંદી પડ્યા જ રાખે.
તમને કહું છું.
બોલ.
ઓ બાટલો પૂરો નથી થઈ ગયો ને?
ના ના, હજી થોડોક છે. સોનલ, એક વાત કહું?
બોલો.
તાર મોઢામાં લાલ લાલ હતું એ તો નીકળી ગયો, સારું. એટલી જો બાટલાની અસર થઈ.
સારું.
હવે તને તો સારું છે ને?
હા હા, હવે થોડુંક સારું લાગે છે.
એ શું થઈ ગયું સોનલ તને? એટલી વારમાં કેમ તાવ આવી ગયો? કામ કરતી હા કરી?
ના ના મમ્મી, હું ચિંતા તાવ આવી ગયો.
તો ગળું બેહી ગયું લાગે, શરદી થઈ ગઈ નહીં ઉધરસ ને. હવે તો બહુ તાવ નથી નહીં, હવે તો સારું. આવ્યા ભેગું વાવાઝોડું, બાવ બાક બાક બાક. કેમ છો જમાઈ રાજા, મજામાં ને તમે તો? હા મજામાં છે હો સાસુમાં.
એ બાકી તો લાગો.
એ પાઈ લાગુ સાસુમાં, આશીર્વાદ આશીર્વાદ હો મારા જમાઈને. તમે કેમ આવા નિમાણા થઈ ગયા છો? એટલે તો હમણાં સારું થઈ જાય. હા એ તો મને ખબર છે, હમણાં સારું થઈ જાય. બે ત્રણ દી છે ને બાટલા ચડાવવાના એટલે જરીક ટેન્શનમાં આવી ગયો તો. હવે તો હું આવી ગઈ ને એટલે નહીં વાંધો આવે. વાંધો ને, હું આવી ગઈ એટલે તાર નિરાશ થઈ જાય હમણાં થોડાક દી. તમારી વહી તો ટેન્શન હે મૂર, એટલે તો હું નિમાણો થઈ ગયો.
મમ્મી પપ્પા કેમ છે? મજામાં ને પપ્પા હવે?
આઈ મજા શું, એમ કહેતા હતા કે હું કાલક ના આવી, આજ તો હું નહીં આવું, તું જાને.
હા, આજ તો મને સારું છે, કાલ તો બહુ ઉધરસ હતી.
હજી આવે જો તમારી દીકરીની ઉધરસ. અરે હમણાં કામ ન કરતી કઈ પાણીમાં હો. જમાઈ રાજ, હમણાં અમારી દીકરી કામ નહીં કરે હો, જોતા બિસાડી કેવી માંદી પડી ગઈ. નકર તમારી દીકરી ક્યાં કામ કરે, એમને માંદી પડી. લે સોનલ, તું કામ નથી કરતી? કામ તો કરતી જોઈ મારી દીકરી. હા હા એવી રહી.
હા મમ્મી, હાલ ને હવે મૂક ને.
બેન હાલો, પેશન્ટને જોવાના છે. હા હા જોઈએ સાહેબ, આમ થોડા ના પડી. હવે સોનલ તાવ નથી અને કેવી ઉધરસ આવે છે હવે?
સાહેબ, પેલા જેવી નથી આવતી, હવે સારું છે.
અને મોઢું પર વ્યવસ્થિત થઈ ગયું છે, લાલ હતું એકદમ.
હા સર.
આજનો આ બાટલો પૂરો થાય એટલે ઘરે જાજો, પાછા કાલે એવું હોય તો એક બાટલો ચડાવી જાજો.
હા હા.
કાલે એવું લાગે તો બાટલો ચડાવી જાજો, બાકી બે દિવસમાં દવા આપું છું. હો સાહેબ.
તે સાહેબ, જમવાનું હું એ જરીક કહી દેજો ને.
બેન થોડીક શાંતિ તો રાખો કહું. જમવામાં દાળ ભાત શાક રોટલી, બાકી છાશ નહીં, ઠંડુ પાણી નહીં, એવું બધું નહીં ખાવા દેતા.
એ તો હું છે ને એટલે હું ધ્યાન રાખીશ સાહેબ.
સારું, હવે તમને રજા છે, હવે તમે જાઓ. હા સર.
ઓયમાં મમ્મી, હાથ દુખી ગયો, બાટલો ચડાયો હતી.
મામા દીકરીને હાથ દુખી ગયો, ઘેર જઈને છે ને તને અસલ બરફ કહી દે માં. હવે આપણે નીકળ્યું ઘરે.
આપણે તો બાઈક લઈને આવ્યા તો પછી કેમાં જાશું? મમ્મી કેમાં આવશે?
તો શું કરવાનું? મમ્મીને રિક્ષામાં બેહાડ દઈ. એ જમાઈ જાય, તમારે ગાડી છે, ગાડી લેતા આવો ને, એમાં વયા જઈએ આપણે ત્રણેય. આમે વરસાદ જેવું વાતાવરણ છે તી. હા સર, સાચી વાત ને?
એવું હોય તો લેતા આવો ગાડી.
મારા દોસ્તારને પૂછી લો, એની પાસે અત્યારે અહીં ગાડી હોય ને તો લેતા જઈએ, પછી હું પાછો સ્કૂટર લઈ જઈ, તો તમને બેન હમણાં ફોન કરું.
હા ભલે.
સારું છે તને? સારું છે ને દીકરી?
હા મમ્મી.
હવે તો હમણાં હું બે ત્રણ દિવસ છે ને તને કંઈ કામ નહીં કરવા દઉં, રસોઈ નહીં તો હું કરીશ.
હા મમ્મી, એટલે જ મેં તમને બોલાવી લીધા કે મમ્મીને બોલાવી લઉં.
હા હા સારું, તે મને બોલાવી લીધી હતી. હવે તાર રાંધવાની કામની ઉપાધિ નહીં, તો તાર ઘર એવડું રહ્યું, પાછી એકલી રહી કઈ તું પૂગી ગઈ ગામમાં.
એટલે જ ને મમ્મી.
હાલ મારા દોસ્તાની ગાડીને મેળ આવી ગયો, હવે તમે બે જણી રેડી છો ને તો આપણે નીકળી જઈએ હવે જલ્દી કરે. મારા જેવું હોય ને તો જરીક સફરજનને લઈ લેજો સોનાર હાટું. બિસાડીને છે ને હમણાં બે દી ખાવાનું નહીં ભાવે, તાવ જેવું સેતી સફરજન ને એવું ખાય ને તો હું સારું બિસાડીને શક્તિ રહે. હા એ રસ્તામાં આપણે આ આવીએ ને રેકડી તો લઈ લે. હું તમારે રેકડી હોય બાજુમાં ક્યાંય હોય તો ગોતીને લઈ લ્યો ને, તો પછી તમારે કાંઈ નહીં.
હા અને મમ્મી, તારે કંઈ ખાવું છે ફ્રૂટ કે તો લઈ લઈએ.
હા મને ઓલા પાઇનેપલ બહુ ભાવે, એ લઈ લેજો સમય થશે. આમાં કોણ માંદું છે એ ખબર નથી પડતી, હા હું છે કે એની દીકરી. સારું હાલો, હવે હું જાઉં છું, પછી એને પાછી ગાડી જોતી હોય દોસ્તારને, એટલે હવે તમે રેડી રહ્યો બે જણી.
હા હા હાલો.
હાલ સોનલ, તારો હાથ પકડું?
ના ના મમ્મી, હાલો હું આવી જઈશ. હાલો તમે જલ્દી કરો ને વળી પાછા આવશે ને તો ખીજા હે.
હાલ હાલ હાલ.